મૂડીના દાધોડિયા ગામે રહેતા હમીરભાઈ જેજરિયાના પત્ની ભાનુબેને મંગળવારે મોડી રાત્રે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા પરિવારના બબુબેન છનાભાઈ જેજરિયા, ભાનુબેન રમેશભાઈ જેજરિયા, ચોથાભાઈ બીજલભાઈ જેજરિયા, રાજુભાઈ ગીતાભાઈ જેજરિયા, હમીરભાઈ જેઠાભાઈ જેજરિયા તેમજ ભાવુબેન હમીરભાઈ જેજરિયા રાજુભાઈની કાર લઈ તાત્કાલિક ધ્રાંગધ્રા પહોંચવા વરસતા વરસાદમાં નીકળ્યા હતા. પરંતુ સરાથી ધ્રાંગધ્રા જવાના રસ્તે ચિત્રોડી અને મહાદેવગઢ ગામની સીમમાં આવેલ નદી પાસે પહોંચતા વધારે સ્પીડ અને વરસાદથી રોડની બાજુમાં કરવામાં આવેલ ડાયવર્ઝન ન દેખાતા કાર સીધી જ પુલના ચાલતા કામમાં વીસ ફૂટ જેટલા ઊંડા કૂવામાં ખાબકી હતી. અકસ્માતને પગલે સમગ્ર વિસ્તારમાં ચિચકારી બોલી ગઈ હતી. ગોઝારા અકસ્માતમાં જેજરિયા બબુબેન છનાભાઈ જેજરિયા, ભાનુબેન રમેશભાઈ જેજરિયા, ચોથાભાઈ બીજલભાઈના ઘટના સ્થળે મોત થયા હતા. જ્યારે જેજરિયા રાજુભાઈ ગીતાભાઈ જેજરિયા, ભાવુબેન હમીરભાઈને ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં ભાવુબેન હમીરભાઈનું સારવાર દરમિયાન મોત થતા કુલ મૃત્યુઆંક ચારે પહોંચ્યો હતો. અકસ્માતના બે દિવસ બાદ મૃતકના પુત્ર માનસંગભાઈ છનાભાઈ જેજરિયાએ કાર ચાલક અને મૃત્યુ પામનાર ચોથાભાઈ બીજલભાઈ જેજરિયા સામે પૂરપાટ અને ગફલતભરી રીતે બેદરકારી દાખવી પોતાનો તેમજ અન્ય લોકોના જીવ જોખમમાં મૂકી કાર ચલાવી અકસ્માત સર્જવા અને ભૂમિ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર સાઇટ સંચાલક સામે સુપરવિઝનમાં બેદરકારી દાખવી રેડિયમ સૂચક બોર્ડ, અકસ્માત જગ્યાએ કોઈ બેરિકેડ ન રાખવા, ઈજા પહોંચાડી મોત નિપજાવવા બાબતે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.